Shakti food કિચનમાં સ્વાગત કરું છું. આજે હું આપની સાથે મેથીના ગોટાની recipe શેર કરીશ. શિયાળામાં સરસ એવી ફ્રેશ મેથી મળતી હોય છે ત્યારે મેથીના gota બનાવીને ખાવાની મજા તો કંઈક અનેરી જ હોય છે. કેટલીક નાની નાની બાબતોનું ધ્યાન રાખીને મેથીના gota બનાવીશું તો ઉપરથી સરસ ક્રિસ્પી અને અંદરથી પોચા અને જાળીદાર બને છે. મેથીના gota બનાવવા માટે મેથીની એક જુડી લીધી છે, એને ધોઈને કોરી કરીને એના પત્તા ચૂંટી લીધા છે. આદુ લસણ મરચાંની પેસ્ટ બનાવી લઈશું, ધાણાને ઝીણા સમારી લઈશું. હવે મેથીને પણ ઝીણી ઝીણી સમારી લઈએ. મેથીના gota બનાવવા હોય ત્યારે મેથીને ધોઈને કોરી કરીને પછી જ વાપરવાની છે, એ વાતનું ધ્યાન રાખવાનું છે. હવે ધાણાને પણ ઝીણા ઝીણા સમારી લઈએ. ધાણાને પણ મેં ધોઈને કોરા કરી લીધા છે. હવે આદુ લસણ મરચાંની પેસ્ટ પણ બનાવી લઈએ. હવે ખીરું બનાવી લઈએ. તો ખીરું બનાવવા માટે બે વાડકી બેસન લીધું છે, બેસન ચાળીને લેવાનું છે. એક વાડકી ચણાનો કકરો લોટ લીધો છે. બેસન પણ લઈ શકાય છે અને ચણાની દાળનો એવો ઝીણો લોટ પણ લઈ શકીએ છીએ અને એમાં એક વાડકી કકરો ચણાનો લોટ ઉમેરી લઈશું. એમ કુલ ત્રણ વાડકી જેટલો મેં લોટ લીધો છે. બે વાડકી બેસન, એક વાડકી કકરો લોટ. હવે એમાં મસાલા કરીએ. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, એક ચમચી ધાણાજીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી મરચું પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલા કાળા મરીને આ રીતે ક્રશ કરીને ઉમેરી લઈશું. ખાણીમાં ખાંડીને પણ ઉમેરી શકીએ છીએ. એમાં દોઢ ચમચી જેટલો અજમો હાથમાં આ રીતે મસળીને ઉમેરી લઈશું, જેથી એની સરસ ફ્લેવર જળવાઈ રહેશે. હવે એમાં ચપટીક જેટલી હળદર ઉમેરીશું. હળદર ઓપ્શનલ છે, ન ઉમેરવું હોય તો સ્કીપ પણ કરી શકાય છે. એમાં ચાર ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવાથી gota અંદર સરસ જાળીદાર બને છે. એમાં પાંચ ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. પહેલાં બધા જ મસાલા મિક્સ કરી લઈએ, પછી એમાં ભીના મસાલા ઉમેરીએ. તો આદુ લસણ મરચાં ઉમેરી લઈશું, ધાણા ઉમેરી લઈશું અને મેથી ઉમેરી લઈએ અને બધા જ મસાલાને હાથ વડે સરસ મિક્સ કરી લઈએ. હવે બધું સરસ મિક્સ થઈ જાય પછી એમાં આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈને ખીરું બનાવી લઈશું. તો આમાં એકી સાથે પાણી નહીં ઉમેરીએ એ વાતનું ધ્યાન રાખવાનું છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને હલાવતા જઈશું, જેથી ખીરુંમાં જરા પણ લમ્સ ન રહે. હવે એમાં અડધા લીંબુનો રસ ઉમેરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. ગોટાનું ખીરું બનાવીએ ત્યારે એને હળવા હાથે જ હલાવવાનું છે, એ વાતનું ધ્યાન રાખીશું. હવે એને આ રીતે bhajiya પડે એવું ખીરું તૈયાર થવું જોઈએ. તો હજુ પણ પાણીની જરૂર છે, તો હજુ પણ પાણી ઉમેરી લઈશું અને હલાવીને મિક્સ કરી લઈશું. અને હવે જુઓ, હવે સરસ એવા bhajiya પડે છે. તો આ રીતનું ખીરું આપણું હોવું જોઈએ. હવે એને પાંચ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું અને તેલને ગરમ થવા માટે મૂકી દઈશું. હવે પાંચ મિનિટ પછી ખોલીને એમાં ખાવાના સોડા ઉમેરવાના છે. તો મેં અડધીથી થોડાક ઓછી ચમચી જેટલા સોડા ઉમેર્યા છે અને એમાં ચાર ચમચી ગરમ તેલ ઉમેરીને હલાવીને મિક્સ કરી લઈશું, જેથી સોડા સરસ એક્ટિવ થઈ જશે. હવે તેલ ગરમ થયું છે કે નહીં એ ટેસ્ટ કરવા માટે આ રીતે થોડું ખીરું મૂકીશું તો જુઓ તરત જ ઉપર આવવા માંડે છે. એટલે હવે તેલ ગરમ થઈ ગયું છે. તો હવે તેલમાં સમાય એટલા gota આપણે તેલમાં મૂકી દઈશું.
નાના મોટા આપણી પસંદગી પ્રમાણે gota આપણે બનાવી શકીએ છીએ. અને ગેસની ફ્લેમ મીડિયમથી થોડી ફાસ્ટ રાખવી પડશે. હવે ગોટાને તરત ઉલટાવવાના નથી, થોડા થોડા તળાય પછી એને ઝારા વડે આ રીતે ઉલટાવી લઈશું. અને એક વખત ઉલટાવ્યા પછી ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું. મીડિયમ ગેસની ફ્લેમ પર gota અંદર સુધી સરસ તળાઈ જશે. જો ગેસની ફ્લેમ ફૂલ રાખીશું તો gota ઉપરથી સરસ તળાશે અને અંદરથી કાચા રહેશે. તો આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર gota સરસ તળાઈ ગયા છે. હજુ એને એક વખત ઉલટાવી લઈએ અને હવે એને બહાર કાઢી લઈએ. તો આ રીતે મોટા ઝારા વડે બહાર કાઢી લઈશું અને એમાંથી બધું જ તેલ નિતારી લઈશું. તો જુઓ, ગોટામાં જરા પણ તેલ ભરાયું નથી, એટલે કે gota આપણા પરફેક્ટ બન્યા છે. ખીરું પરફેક્ટ હશે તો gota પણ સરસ એવા પરફેક્ટ બનશે. તો હવે એને એક વાસણમાં લઈ લઈએ અને હવે આ જ રીતે બધા જ gota આપણે બનાવી લઈએ. મિત્રો, તમને મારા ગોટાની recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરશો. શિયાળાની ઠંડીમાં ગરમ ગરમ gota આ રીતે બનાવીને ખાવાની મજા માણશો. તો ઉપરથી સરસ ક્રિસ્પી અને અંદરથી પોચા જાળીદાર gota બનીને તૈયાર થઈ ગયા છે. હવે એને સર્વ કરી ગરમ ગરમ ગોટાની સાથે સરસ એવા લીલા તળેલા મરચાં પણ સર્વ કરીશું. એની સાથે ટોમેટો કેચઅપ સર્વ કરીશું અને દહીં સર્વ કરીશું. તમે પણ આ રીતે ગરમ ગરમ gota બનાવીને ખાવાની મજા માણશો. કેવા બન્યા તે મને ચોક્કસ જણાવશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.